દેશને સેમિકન્ડક્ટરનું હબ બનાવવાની દિશા તરફ વધુ એક પગલું. નવી દિલ્હી ખાતે સેમિકોન ઇન્ડિયા 2025નો આજથી પ્રારંભ. 48થી વધુ દેશોના 2500થી વધુ પ્રતિનિધિઓ લઈ રહ્યા છે ભાગ. સેમિકોન ઇન્ડિયા 2025ને સંબોધતા કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિકી મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, ભારતની પ્રથમ સેમિકન્ડક્ટર ચીપ તૈયાર. 3.5 વર્ષના ટૂંકા ગાળામાં ભારતમાં આજે 5 સેમિકન્ડક્ટર એકમોમાં નિર્માણનું કાર્ય તેજ ગતિએ ચાલુ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારને આપશે ભેટ. ગ્રામીણ મહિલા ઉદ્યમીઓને પ્રોત્સાહન આપવાના હેતુથી જીવિકા બેંકનો આજથી પ્રારંભ. માઇક્રો ફાઇનાન્સ સંસ્થાની આત્મનિર્ભરતા થશે ઓછી. સંસ્થાના બેંક ખાતામાં રૂપિયા 105 કરોડની રકમ કરાશે ટ્રાન્સફર. વર્ષ 2020ના દિલ્હી રમખાણોના આરોપી શરજીલ અને ઉમર ખાલિદ સહિત અન્યની જામીન અરજી પર સુનાવણી આજે. યુએપીએ અંતર્ગત તમામ આરોપીઓ જેલમાં બંધ. ઉત્તર ભારતમાં મેઘ પ્રકોપ. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને પંજાબમાં નાગરિકોને હાલાકી. પ્રધાનમંત્રીએ પંજાબના મુખ્યમંત્રી સાથે વાત કરીને શક્ય તમામ મદદની આપી ખાતરી. જમ્મુમાં ભૂસ્ખલન અને ભારે વરસાદની શક્યતાને પગલે શાળાઓમાં રજા જાહેર. પાટનગર દિલ્હીમાં યમુના નદીનું સ્તર ભયજનક સપાટીએ. દક્ષિણ ગુજરાત પર મેઘરાજા મહેરબાન. સિઝનનો સરેરાશ 91.31% વરસાદ નોંધાયો. છેલ્લા 24 કલાકમાં વલસાડના કપરાડા અને ધરમપુરમાં 1.5 ઇંચથી વધુ વરસાદ. તો રાજ્યની જીવાદોરી સમાન નર્મદા ડેમમાં પાણીનું સ્તર 135 મીટરને પાર. આજે નવસારી, વલસાડમાં વરસાદનું યલો એલર્ટ. યાત્રાધામ અંબાજી તરફ જતા માર્ગો ઉપર આસ્થાનો પ્રવાહ છલકાયો. ભાદરવી પૂનમના મહામેળામાં પ્રથમ દિવસે 3,70,000 શ્રદ્ધાળુઓએ મા અંબેના ચરણોમાં નમાવ્યું શીશ. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠી અરવલ્લીની ગિરિમાળા. ભૂકંપથી અસરગ્રસ્ત અફઘાનિસ્તાનમાં મૃત્યુઆંક 800ને પાર, 1000થી વધુ લોકો ઘાયલ. રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં. ભારતે ચોખા, ખાદ્ય પદાર્થ સહિત સામગ્રીની મોકલી માનવીય સહાય. અને સપ્તાહના બીજા દિવસે ભારતીય શેરબજારમાં ફૂલ ગુલાબી તેજી. સેન્સેક્સ 80,600ને પાર, નિફ્ટીમાં 90થી વધુ આંકનો ઉછાળો. શુગરના શેરોમાં લેવાલી, એફએમસીજી, પીએસયુ શેરોના ભાવોમાં વધારો. સોના ચાંદીમાં આગેકૂચ યથાવત, ડોલર સામે રૂપિયો મજબૂત.